સુરતથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સુરતમાં સુદામા કા રાજા ગણેશ પંડાલમાં બવાલ થઈ હતી, જેનો વીડિયો આજે વાયરલ થયો છે. અલ્પેશ કથિરિયા અને આયોજકો વચ્ચે માથાકૂટ થઈ, બોલાચાલી થઈ. સ્ટેજ પર સ્થાન આપવા બાબતે બંને વચ્ચે માથાકૂટ થઈ હોય તેવી વિગતો સામે આવી હતી. ત્યારે અલ્પેશ કથિરિયાએ ફોનમાં આયોજકને ધમકી આપી હતી. ગણેશ પંડાલમાં ઓડિયો સામે આવ્યા બાદ વીડિયો પણ સામે આવ્યા અને બવાલ થતા બંને પક્ષોને પોલીસ મથકે લઈ જવામાં આવ્યા હતા. આ બવાલ બાદ સમાજ વચ્ચે પડતા પોલીસ ફરિયાદ દાખલ નથી થઈ, પરંતુ સ્ટેજ પર સ્થાન આપવા બાબતે બોલાચાલી થઈ હતી તેવી પ્રાથમિક વિગતો સામે આવી રહી છે. સુદામા કા રાજા ગણેશ પંડાલની આ વિવાદ વચ્ચે વધુ વાતચીત કરીએ. સંવાદદાતા અમિત અત્યારે આપણી સાથે જોડાઈ રહ્યા છે. અમિત, જે રીતે આ વીડિયો વાયરલ થયો છે, પોલીસ પણ સ્થળ પર ઉપસ્થિત છે, કયા દિવસની ઘટના છે અને શું શું વિગતો સામે આવી છે?
જી, ચોક્કસથી. આજે ગણેશ મહોત્સવ દરમિયાન મોટા વરાછા વિસ્તારમાં સુદામા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સુદામા કા રાજા ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું અને જેમાં આઠમા દિવસની આજે ઘટનાનો વીડિયો છે તે હાલ સોશિયલ મીડિયામાં સામે આવ્યો છે. મહત્વની વાત છે કે સરદારધામના જે અગ્રણીઓને સ્ટેજ પર સ્થાન આપવામાં આવ્યું હતું અને ખોડલધામના જે અગ્રણીઓ હતા અલ્પેશ કથિરિયા સહિતના, તેમને સ્ટેજ પર ન બોલાવવામાં આવતા સમગ્ર મામલો છે તે સામે આવ્યો હતો અને સરદારધામ અને ખોડલધામ વચ્ચેનો જે વિવાદ છે તે ઉગ્ર બન્યો હતો અને ત્યારબાદ અલ્પેશ કથિરિયા તેમને આજે આયોજકોને ફોન કરીને તેમની સાથે ગાળાગાળી પણ કરી હોવાની આજે એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ હતી. અને આ ઘટના બાદ બીજા દિવસે સમાધાન કરવા માટે તમામ જ્યાં ભેગા થયા હતા તે જ સમયે આ મારામારીની ઘટના છે તે બની હતી અને હવે મારામારીનો વીડિયો પણ છે તે પણ વાયરલ થયો છે, તેમાં પોલીસ પણ લાઠીચાર્જ કરતી દેખાય છે, અલ્પેશ કથિરિયા પણ આયોજકો પર હુમલો કરતા દેખાય છે અને આયોજકો પણ અલ્પેશ કથિરિયા પર હુમલો કરતા દેખાતા હોવાનો આ જે વીડિયો છે તે વાયરલ થયો છે. મહત્વની વાત છે કે હાલ આ મુદ્દે અલ્પેશ કથિરિયા કે ગણેશ આયોજક માંથી કોઈ પણ વ્યક્તિ છે મીડિયા સામે કોઈ પણ જવાબ આપવા તૈયાર નથી. અલ્પેશ કથિરિયા માત્ર એક જ વાત કરી રહ્યા છે કે આ મુદ્દે તેઓ કંઈ પણ બોલવા માંગતા નથી, પરંતુ જે પ્રકારે ખોડલધામ અને સરદારધામ વચ્ચેનો આજે વિવાદનો આજે એક મારામારીની ઘટના જે સામે આવી છે તે સમાજ માટે, જે પાટીદાર સમાજ છે તેમના માટે ખૂબ ચિંતાનો વિષય કહી શકાય, કારણ કે બંને સંસ્થા ખૂબ મોટી સંસ્થા છે અને એક સંસ્થાને સ્ટેજ પર બોલાવવામાં આવતા બીજી સંસ્થાને ન બોલાવવામાં આવતા જે મામલો સામે આવ્યો છે તે પાટીદાર સમાજ માટે એક ચિંતાનો વિષય છે. જી
હવે જે પ્રકારે પોલીસ ફરિયાદ નથી થઈ એટલે સમાજમાં જ જે કહેવાય કે સમાધાન કરી લેવામાં આવ્યું હતું અમિત, એટલે કયા કયા લોકો વચ્ચે પડ્યા, શું કોઈ મોટા વ્યક્તિઓના નામ સામે આવ્યા? કારણ કે આવા પ્રકારે જ્યારે વિવાદ થતો હોય તો સ્પષ્ટ વાત છે કે યુવાનોને સમજાવવા માટે જે અગ્રણીઓ હોય તેઓ મેદાને પડ્યા હોય.
હજી ચોક્કસથી આજે પાટીદાર સમાજના અગ્રણીઓની સાથે સાથે રાજ્ય સરકારના એક મંત્રી પણ સમાધાનની પ્રક્રિયામાં હાજર હોવાની એક ચર્ચા છે તે સામે આવી છે. અને જ્યારે પોલીસ ફરિયાદ છે તે એન્ડ ટાઈમ પર ન નોંધાઈ હોવાને લઈને પણ આજે એક ચર્ચાનો વિષય બન્યો છે કે સમાજના અગ્રણીઓ અને રાજ્ય સરકારના એક મંત્રીએ આ સમગ્ર મામલે વચ્ચે પડી મધ્યસ્થી કરાવી તમામ જે બંને પક્ષો વચ્ચે સમાધાન કરાવ્યું હતું. પરંતુ સવાલ એ થઈ રહ્યા છે કે સમાધાનની પ્રક્રિયા પૂર્ણ થયા બાદ પણ સોશિયલ મીડિયામાં ઓડિયો ક્લિપ વાયરલ થવી અને ઓડિયો ક્લિપના બે દિવસ બાદ સોશિયલ મીડિયામાં મારામારીનો વીડિયો વાયરલ થવો એ ક્યાંક ને ક્યાંક અલ્પેશ કથિરિયાની જે પ્રતિષ્ઠાને હાનિ પહોંચાડવાનો કોઈ પ્રયાસ કરી રહ્યો હોય તેવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. અને રાજ્ય સરકારના જ મંત્રીની જે મધ્યસ્થીથી એક સમાધાન થયું હતું અને સમાધાન બાદ આ વીડિયો જ્યારે વાયરલ થઈ રહ્યો છે ત્યારે આ વાયરલ વીડિયો અને ઓડિયો પણ ઘણું કહી જાય છે કે કંઈક પાટીદાર સમાજમાં જે બે ભાગ કરવા માટે કંઈક રંધાઈ રહ્યું હોય તેવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે.
બિલકુલ, ખૂબ ખૂબ આભાર અમિત આપનો અમારા સાથે જોડાવા માટે થઈને.
જી.
એક જ પ્રશ્ન, લાઠી ખાધા પછી પણ શા માટે સમાધાન?
નો કોમેન્ટ્સ એટલે નો કોમેન્ટ્સ. એમાં આવી ગયું, બધું જ આવી ગયું. નો કોમેન્ટ્સ. તમને જે દુઃખ થયું એ જ દુઃખ છે.
અલ્પેશભાઈ, પાટીદાર અગ્રણીઓ દ્વારા સમાધાન કરાવવામાં આવ્યું છે. પાટીદાર અગ્રણીઓ દ્વારા સમાધાન કરાવવામાં આવ્યું છે.
નો કોમેન્ટ્સ.
પણ પોલીસ પોલીસે લાઠીચાર્જ કર્યો, એમને વિશે કશું કહેવા માંગશો?
સમાધાન કોના?
દિવ્ય ભાસ્કર માટે મેડમ એ જ મેસેજ છે, નો કોમેન્ટ્સ.